આ વાર્તા એક એવી ભક્તિની કથા છે જે આચાર્ય ચાણક્ય અને તેમના શિષ્ય ચંદ્રગુપ્ત વચ્ચેના ગુરુ શિષ્યના અનોખા સંબંધને ઉજાગર કરે છે. આ વાર્તામાં ચાણક્ય ચંદ્રગુપ્તને મનોવિજ્ઞાનની એવી કળા શીખવે છે જેના દ્વારા કોઈના ચહેરાની હિલચાલ, આંખોની ભાષા અને શારીરિક હાવભાવથી મનના રહસ્યોને સમજી શકાય. આ ભક્તિની વાર્તા એ બતાવે છે કે કેવી રીતે ગુરુની શીખ જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સમજણનો માર્ગ બતાવે છે. તો ચાલો આ રસપ્રદ અને પ્રેરણાદાયી વાર્તામાં ડૂબકી લગાવીએ, જે ભક્તિ, શિક્ષણ અને માનવીય સ્વભાવની ઊંડી સમજણ આપશે.
એક સમયની વાત છે, આચાર્ય ચાણક્ય તેમના શિષ્ય ચંદ્રગુપ્ત સાથે બેઠા હતા. ચાણક્યએ ચંદ્રગુપ્તના ચહેરા તરફ ધ્યાનથી જોયું. તેની આંખો વારંવાર ચારે બાજુ ફરતી હતી અને ચહેરો થોડો નિરાશ દેખાતો હતો. ચાણક્યએ સવાલ કર્યો, ચંદ્રગુપ્ત, તું કંઈક છુપાવી રહ્યો છે, ખરું ને? ચંદ્રગુપ્તે તરત જવાબ આપ્યો, ના ગુરુજી, હું તમારી પાસેથી શું છુપાવીશ? ચાણક્યએ હળવું હાસ્ય કરતા કહ્યું, મારી આંખોમાં જોઈને કહે કે તું કંઈક નથી છુપાવતો. ચંદ્રગુપ્તે હિંમત એકઠી કરીને ગુરુજીની આંખોમાં જોયું, પરંતુ તેની નજર ટકી ન શકી. ચાણક્યએ તરત કહ્યું, તને હારનો ડર લાગી રહ્યો છે. ચંદ્રગુપ્ત આશ્ચર્યચકિત થઈ ગયો, ગુરુજી, તમે આ કેવી રીતે જાણી લીધું? તેણે પૂછ્યું. ચાણક્યએ શાંત અવાજે જવાબ આપ્યો, ચંદ્રગુપ્ત, ચહેરો એ મનનું પ્રતિબિંબ છે. તારી આંખો, તારું વર્તન અને તારી નાની નાની હિલચાલ બધું જ કહી દે છે. તું ગમે તેટલું છુપાવવાનો પ્રયાસ કર, તારો ચહેરો સત્યને બહાર લાવી દેશે. ચંદ્રગુપ્તે ઉત્સુકતાથી પૂછ્યું, ગુરુજી, મને આ કળા શીખવો. હું કેવી રીતે કોઈના ચહેરા પરથી તેના મનની વાત સમજી શકું? કેવી રીતે જાણું કે તે સાચું બોલે છે કે જૂઠું? તેના મનમાં શું ચાલે છે? ચાણક્યએ ગંભીર સ્વરમાં કહ્યું, ચંદ્રગુપ્ત, હું તને 3 નિયમો શીખવું છું. આ નિયમો અપનાવીને તું કોઈના પણ મનની વાત સમજી શકીશ. આ મનોવિજ્ઞાનનું એક રહસ્ય છે જે સદીઓથી ઉપયોગમાં લેવાયું છે. પ્રથમ નિયમ, ચિંતા અને તણાવને ચહેરા પરથી ઓળખવો. ચાણક્યએ ચંદ્રગુપ્તને કહ્યું, જો તું કોઈના ચહેરા પરથી જાણવા માંગે છે કે તે ચિંતામાં છે કે તણાવમાં, તો તારે કેટલાક વિશેષ સંકેતો પર ધ્યાન આપવું પડશે. ચહેરો મનુષ્યનું સૌથી મોટું પ્રતિબિંબ છે અને તે હંમેશા સાચું બોલે છે. જો કોઈ વ્યક્તિ ચિંતામાં ડૂબેલી હોય તો તેનો ચહેરો પોતે જ બધું કહી દેશે. ચાણક્યએ સમજાવ્યું, સૌથી પહેલા તું તે વ્યક્તિના કપાળ પર જો. જો તેના કપાળ પર કરચલીઓ પડી રહી હોય તો આ ચિંતા કે તણાવનો સૌથી મોટો સંકેત છે. આ કરચલીઓ સામાન્ય રેખાઓ નથી, પરંતુ તે વ્યક્તિના મનમાં ચાલતી ઉથલપાથલને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, ધાર કે તું તારા મિત્રને મળવા ગયો, તે તારી સાથે વાત કરે છે, પરંતુ વારંવાર પોતાનું કપાળ સ્પર્શે છે અને તેના કપાળ પરથી પરસેવો ટપકે છે, ભલે હવામાન ઠંડુ હોય. આ સ્પષ્ટ દર્શાવે છે કે તે કોઈ વાતથી પરેશાન છે. કદાચ તેણે કોઈ ભૂલ કરી હશે અથવા તેને પોતાના ભવિષ્યની ચિંતા સતાવતી હશે. ચાણક્યએ કહ્યું, પરસેવો આવવો એ કોઈ નાની વાત નથી. આ ત્યારે થાય છે જ્યારે મનમાં ભય, અસુરક્ષા કે તણાવ હોય. જેમ કે જો તું કોઈની સાથે વેપારની વાત કરી રહ્યો હોય અને તે વારંવાર પોતાનું કપાળ ઘસી રહ્યો હોય, તો સમજી લે કે તે સોદાને લઈને ડરેલો છે. તારે તેને વિશ્વાસ અપાવવો પડશે કે બધું બરાબર થશે. ચાણક્યએ ચંદ્રગુપ્તને એક કથા સંભળાવી. એકવાર એક રાજા યુદ્ધની ચિંતામાં ડૂબેલો હતો. ચાણક્યએ તેને જોઈને તરત જ સમજી લીધું કે તેના કપાળની કરચલીઓ અને પરસેવો તેના હારના ભયને વ્યક્ત કરી રહ્યા હતા. ચાણક્યએ તેને સલાહ આપી કે તેણે પોતાની યુદ્ધની રણનીતિ બદલવી જોઈએ અને આખરે તે રાજા યુદ્ધ જીતી ગયો. ચાણક્યએ આગળ કહ્યું કે આંખો પણ ચિંતાને વ્યક્ત કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાની આંખો સંકોચી રહ્યો હોય અથવા વારંવાર ચારે બાજુ ફેરવી રહ્યો હોય, તો આ મૂંઝવણનો સંકેત છે. આંખો ફેરવવી એટલે તે તારી વાતોથી બચવા માંગે છે. કદાચ તે ત્યાંથી નીકળી જવાનું વિચારતો હશે. ઉદાહરણ તરીકે, જો તું તારા સહકર્મી સાથે કોઈ પ્રોજેક્ટની વાત કરી રહ્યો હોય અને તે વારંવાર આંખો ફેરવી રહ્યો હોય, તો કદાચ તે પ્રોજેક્ટની સમયમર્યાદાને લઈને ચિંતિત છે. તારે તેને ખાતરી આપવી પડશે કે બધું સાથે મળીને પૂરું થઈ જશે. ચાણક્યએ કહ્યું કે આંખો એ મનુષ્યના આત્માનો દરવાજો છે. તે ક્યારેય જૂઠું નથી બોલતી. જો કોઈ વ્યક્તિ તારી સાથે વાત કરતી વખતે પોતાની આંખો સંકોચે છે, તો આ તણાવનું લક્ષણ છે. જેમ કે જો તારો કોઈ સગો તારી સાથે પૈસાની વાત કરી રહ્યો હોય અને તેની આંખો વારંવાર ચારે બાજુ જઈ રહી હોય, તો કદાચ તે તારાથી કંઈક છુપાવી રહ્યો છે. ચાણક્યએ ચંદ્રગુપ્તને શીખવ્યું કે આવા સમયે તારે ધીરજથી કામ લેવું જોઈએ, તે વ્યક્તિને સહજ કરવી જોઈએ જેથી તે પોતાની વાત ખુલીને કહી શકે. આ કળા શીખવા માટે અભ્યાસ જરૂરી છે. જેટલું વધુ લોકોના ચહેરા નિરીક્ષણ કરીશ, તેટલું વધુ સારી રીતે સમજી શકીશ. જેમ કે જો તું તારા પરિવારમાં કોઈને ચિંતિત જુએ, તો તેના કપાળની કરચલીઓ, પરસેવો અને આંખોની હિલચાલ પર ધ્યાન આપ. પૂછ કે શું વાત છે. આ નાનકડો પ્રયાસ સંબંધોને મજબૂત બનાવે છે. બીજો નિયમ, રસનો અભાવ, શરમ કે ભયને સમજવો. ચાણક્યએ ચંદ્રગુપ્તને કહ્યું, મનુષ્યની વાતચીતનો માત્ર 30% ભાગ તેના શબ્દોથી બને છે. બાકીનો 70% તેની શારીરિક ભાષા, હાવભાવ અને ચહેરાની હિલચાલથી આવે છે. જો કોઈ વ્યક્તિ તારી વાતોમાં રસ ન લેતો હોય, શરમ અનુભવતો હોય કે ડરતો હોય, તો તેનો ચહેરો અને શરીર બધું જ કહી દેશે. ચાણક્યએ જણાવ્યું, જો કોઈ વ્યક્તિ વારંવાર પોતાના વાળને સ્પર્શે, ગરદનને આમતેમ ફેરવે કે ઉપર નીચે, જમણે ડાબે જોતો હોય, તો સમજી લે કે તે તારી વાતોમાં રસ નથી લેતો. તે વિચારે છે કે આ વાતચીતમાંથી કેવી રીતે નીકળી જવું. ઉદાહરણ તરીકે, ધાર કે તું તારા મિત્રને કોઈ વાર્તા સંભળાવી રહ્યો હોય, પરંતુ તે વારંવાર પોતાના વાળ ઠીક કરે છે અને ચારે બાજુ જોતો હોય. આ સ્પષ્ટ છે કે તે કંટાળી રહ્યો છે. ચાણક્યએ કહ્યું, આવા સમયે તારે તારી વાતને વધુ રસપ્રદ બનાવવી જોઈએ અથવા વિષય બદલી નાખવો જોઈએ. ચંદ્રગુપ્તે પૂછ્યું, ગુરુજી, શું આ હંમેશા સાચું હોય છે? ચાણક્યએ જવાબ આપ્યો, હા, કારણ કે મનુષ્યનું શરીર તેના મનની સચ્ચાઈને છુપાવી શકતું નથી. જેમ કે એકવાર ચાણક્ય એક સભામાં હતા, જ્યાં એક મંત્રી વારંવાર પોતાની ગરદન ફેરવી રહ્યો હતો. ચાણક્યએ સમજી લીધું કે તે સભામાં થતી ચર્ચાથી ખુશ નથી. તેમણે વિષય બદલ્યો અને સભા સફળ રહી. ચાણક્યએ આગળ કહ્યું, જો કોઈ વ્યક્તિ નજર નીચે રાખે અને ફક્ત નીચે જોતો હોય, તો આ શરમ કે ભયનો સંકેત છે. જો તે પોતાના નખ કુરેદતો હોય કે પગ જમીન પર ઘસતો હોય, તો આ દર્શાવે છે કે તે અસહજ છે. ઉદાહરણ તરીકે, જો તું તારા કર્મચારીને કોઈ ભૂલ વિશે પૂછી રહ્યો હોય અને તે નજર નીચે રાખીને નખ કુરેદતો હોય, તો કદાચ તે પોતાની ભૂલથી શરમાતો હશે. ચાણક્યએ કહ્યું, આવા સમયે તારે તેને સહજ કરવું જોઈએ, તેને ઠપકો આપવાને બદલે તેનો વિશ્વાસ જીતવો જોઈએ. ચાણક્યએ એક વાર્તા સંભળાવી. એકવાર એક યુવા સૈનિક ચાણક્ય પાસે આવ્યો. તે નજર નીચે રાખીને વારંવાર પોતાના પગ ઘસતો હતો. ચાણક્યએ સમજી લીધું કે તે યુદ્ધમાં પોતાની હારથી ડરે છે. ચાણક્યએ તેને હિંમત આપી અને તે સૈનિક પાછળથી એક મહાન યોદ્ધો બન્યો. ચાણક્યએ ચંદ્રગુપ્તને કહ્યું, જૂઠું બોલનારા લોકો ઘણીવાર આંખો મળતા નથી. તેઓ વારંવાર પોતાનો ચહેરો સ્પર્શે છે, જેમ કે નાક કે મોં ઢાંકવું. આ તેમની ગભરામણ દર્શાવે છે. ઉદાહરણ તરીકે, જો તારો કોઈ મિત્ર કહે કે તેણે તારું કામ પૂરું કરી દીધું, પરંતુ તે વારંવાર પોતાનું નાક સ્પર્શે છે અને આંખો ફેરવે છે, તો કદાચ તે જૂઠું બોલે છે. ચાણક્યએ કહ્યું, જૂઠું પકડવા માટે તારે આ નાની નાની હિલચાલ પર ધ્યાન આપવું પડશે. ત્રીજો નિયમ, ગુસ્સો અને જૂઠું ઓળખવું. ચાણક્યએ ચંદ્રગુપ્તને કહ્યું, જો કોઈ વ્યક્તિ તારી સાથે વાત કરતી વખતે પોતાની ભમર ચઢાવે છે અને મોટી મોટી આંખોથી તને ઘૂરે છે, તો તે ગુસ્સામાં છે. જો તેના હાથ ભીંસાયેલા હોય, હાથ બાંધીને રાખે અને તેના શ્વાસ ભારે અને ઝડપી હોય, તો સમજી લે કે તે ફાટી પડવાની તૈયારીમાં છે. ચાણક્યએ ચેતવણી આપી કે આવા વ્યક્તિ સાથે સાવધાનીથી વાત કરવી, નહીં તો તે તારી વાતનો તીખો જવાબ આપી શકે. ચાણક્યએ જણાવ્યું, જો કોઈ વ્યક્તિ જૂઠું બોલતો હોય તો તે વારંવાર પોતાનો ચહેરો સ્પર્શશે, તેની હિલચાલ અજીબ હશે.
જેમ કે નાક કે મોં ઢાંકવું, તે આંખો નહીં મળે, કારણ કે જૂઠું બોલતી વખતે આંખો મળવી મુશ્કેલ હોય છે. ઉદાહરણ તરીકે, જો તારો કોઈ મિત્ર કહે કે તેણે તારું સામાન નથી જોયું, પરંતુ તે વારંવાર પોતાનું નાક સ્પર્શે છે, તો કદાચ તે જૂઠું બોલે છે. ચાણક્યએ ચંદ્રગુપ્તને કહ્યું, અભ્યાસથી તું આ કળા શીખી જઈશ. તારા મિત્રો, પરિવાર અને સહકર્મીઓના હાવભાવ નિરીક્ષણ કર. ગુસ્સો અને જૂઠું સમજવાની આ કળા તને સંબંધો, કારકિર્દી અને વેપારમાં આગળ લઈ જશે. ચાણક્યએ સૂચન કર્યું કે રોજ ઓછામાં ઓછા 5 લોકોના હાવભાવ પર ધ્યાન આપ. જો કોઈ ગુસ્સામાં હોય તો તેની ભમર, આંખો અને શ્વાસ જો. જો કોઈ જૂઠું બોલતો હોય તો તેની ચહેરો સ્પર્શવાની આદત અને આંખોની હિલચાલ પર ધ્યાન આપ. ધીમે ધીમે તને બધું સમજાવા લાગશે. મિત્રો, આવા જ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો ખૂબ ખૂબ આભાર.